શું તમારે લાંબુ જીવન જીવવું છે?
તમારે લોહી શુદ્ધ કરવું છે? કોઈને નહીં કરવું? અવાજ નહીં આવતો તો બોલો જોરથી.
શું તમારે તમારા ફેફસા મજબૂત કરવા છે?
શું તમારે તમારી સુંદરતા વધારવી છે? અલી, આપણને આટલા બધા ફાયદા શું કામ કરીએ છીએ?
ફાયદા એ જ ફાયદા હો.
જો ફાયદા ન થયા તો આ લોકો આપણને રડાવશે.
ના રડાવે, આપણે એમને હસાઈએ એ આપણને રડાવે નહીં.
શું તમે હસવા માટે તૈયાર છો?
તો ધોરણ છ ના વિદ્યાર્થીઓ જે ગુંડા ટોળી લઈને આવી રહ્યા છે, ફની ગોવિંદા.
ए अंगना में बाबा दुआरे पे माँ, अरे अंगना में बाबा दुआरे पे माँ, कैसे आए गोरी हम तोहरे घर माँ। अरे अंगना में बाबा दुआरे पे माँ, अंगना में बाबा दुआरे पे माँ, कैसे आए गोरी हम तोहरे घर माँ, कैसे आए गोरी हम तोहरे घर माँ। मैं तो रास्ते से जा रहा था, मैं तो भेलपुरी खा रहा था, मैं तो लड़की घुमा रहा था। रास्ते से जा रहा था, भेलपुरी खा रहा था, लड़की घुमा रहा था। तुझको मिर्ची लगी तो मैं क्या करूं, तुझको मिर्ची लगी तो मैं क्या करूं।
अबे हटा सावन की घटा, खा खुजा पत्ती बुझा के सो जा, निंटकले पिंटुकले, बहुत हो गया बुटले वटले छड़ावन क्या।
यूपी वाला ठुमका लगाओ के हीरो जैसे नाच के दिखाओ, यूपी वाला ठुमका लगाओ के हीरो जैसे नाच के दिखाओ। ना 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 गोरिया चुराना मेरा जिया, गोरिया चुराना मेरा जिया, मेरा।
प्रेम जाल में फंस गई तू तो, प्रेम ताल पे नच गई तू तो, प्रेम नगर में हो गई तू ही शाम। प्रेम ताल का लेके ठेका, प्रेम जाल मैंने ही फेंका, भली करेंगे तेरी।
ભાઈ, આવડે કે ના આવડે? કે આવડે કે ના આવડે? મને આવડે કે ના આવડે એમ કે પબ્લિક ને પૂછી લે. કોનો ડાન્સ સારો?
કોનો ડાન્સ ખરાબ હતો?
આનું નામ ફિરદોસ છે. કોનો ડાન્સ ખરાબ હતો?
તમારો ખરાબ હતો.
શું છોકરો ને? મારો છોકરો ખરાબ જ છે.
ખરાબ હતો ડાન્સ.
અરે હોતું હશે, પબ્લિક ને પૂછી જો. કોણ બોલે છે એના? બોલો. આ લોકોનું નામ ગુંડા ટોળી છે, ગુંડા ટોળી. મુલાકાતી આવે એટલે અમને એવું કહીને જાય કે સાહેબ, આ છઠ્ઠાવાળા વિદ્યાર્થીઓ નથી, ગુંડા છે, ગુંડા. અને એમાંથી આ એક ગુંડો છે, એના બધા ઘયડા ઘયડા લોકો પસંદ. બોલો, લાવજો બીજું માઇક લાવો. હા, ચાલો આપણે એક ઇન્ટરવ્યુ કરીએ. તો એક ઇન્ટરવ્યુ થઈ રહ્યું છે, કોણ બનેગા?
રોડપતિ.
फिरदौस, आपके लिए पहला सवाल है कि आपका फेवरेट एक्टर कौन है?
આમિર ખાન.
पैंसठ વર્ષ, પાસઠ વર્ષનો બુઢ્ઢો favourite actor. Favourite cricketer?
M S Dhoni.
પચાસ વર્ષ, બેરે બેરે સીએસકે. અને સીએસકે ખબર છે ને, આઈપીએલ માંથી નીકળ લઈએ.
પિસ્તાલીસ.
ફેવરેટ ટીચર?
રાકેશ સાહેબ.
એક યંગ વ્યક્તિ પસંદ છે એને, એક.
એ આડા તહેવારમાં તો બધા ગયડા હતા ને.
आ, ये ऐसे करके वो आज वो फाउंडेशन वो सब कलर लगा के कर दिया है, तो ऐसा हो गया है. પણ આ લોકો ગુંડા છે, પણ એટલા બધા બુદ્ધિશાળી છે, એમની પાસે એટલી બધી દલીલો છે કે પંચમહાલ જિલ્લામાં પહેલી વાર મોક પાર્લામેન્ટ થઈ. મોક પાર્લામેન્ટમાં એવું હોય કે તમારે જે વિષય આપે એની તરફેણમાં દલીલ કરવાની કાં તો વિરુદ્ધમાં દલીલ કરવાની. એટલે આ લોકો ત્યાં પહોંચ્યા. પહોંચ્યા પછી ખબર પડી કે હું અમે ઇંગ્લિશ મીડિયમ વાળા છોકરા આયા. ગોધરામાં મોક પાર્લામેન્ટ ચાલી અને ઇંગ્લિશ મીડિયમ વાળા આયા. પૂછી જોજો પછી શું થયું હશે? જીત્યા શું, હાર્યા શું?
જીત્યા શું ઘરે?
કહો ને જરાક, મોક પાર્લામેન્ટ શું કહેતા?
એની અંદર એવું હોય કે વિરુદ્ધમાં બોલવાનું અને પક્ષમાં બોલવાનું. તો અમારે એક વખત વિરુદ્ધમાં બોલવાનું આવ્યું અને બીજી વખત જ્યારે ફાઇનલ હતી એની અંદર પક્ષમાં બોલવાનું હતું. તો અમે બે બાજુ મળવા ગયા, તો સામેવાળા એ જે હોય તે એ લોકોએ અમને એકને એક પ્રશ્ન પર અટકાયા, તો અમને એનો જવાબ ના આવડ્યો. પણ પછી જ્યારે પતી ગયું ને ત્યારે એનો જવાબ યાદ આવ્યો, પણ પછી અમે જીતીને આવ્યા.
એટલે આ લોકો પહેલી વાર મોક પાર્લામેન્ટમાં ગયા, જ્યારે પહેલી વાર મોક પાર્લામેન્ટનું નામે નતું સાંભળ્યું, તોય જિલ્લામાં જીતીને આયા. આ ગુંડા પાર્ટી માટે તાળીઓ. તમે અહીંથી જવાનું કશું લેવાના છો? શું માઇક લેવાના છો? ઉતરી જાવ છો ને મને માઇક તો આમ આ મારી છોરીએ કહી દીધું કે થારી છોરિયા છોરો સે કમ હે કે.